માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બધું કામ આપણે પતાવી અને બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. તો જો કપડાં આપણે ધોવાઈ ગયા છે. દક્ષુભાઈની સાયકલ જો આ પડી છે અને આ પાણી છે ને આપણે ગોળા પાણી યારે મેકવાનું એક બાકી રહ્યું છે. બાકી બધી સાફ સફાઈ આપણે મસ્તીની થઈ ગઈ છે. અને દક્ષુભાઈને તૈયાર કર્યા હતા ને, તો આ તેલની બોટલ ને એ બધું અહીં પડ્યું છે, એ મેકવાનું છે. દક્ષુભાઈ હાટું આપણે સોડા લેવા જવાની છે. દક્ષ વહી ગયો છે અત્યારે બાલ મંદિરે, તો એ આવે એટલે સોડા પીએ. તો આપણે તો પૈસા લઈ લીધા છે અને હાલો આપણે સોડા લઈ આવી દક્ષ. હાલ બધા સોડા લેવા જવું છે. દક્ષુભાઈ જોવો, અમારી સ્કૂલેથી આવતા રહ્યા છે દક્ષુભાઈ.
મમ્મી, આ તો મારી આગળ મૂકીને ક્યાં વહી ગઈ હતી?
તો તાર ટીચર પાસે કીધું તું ને રેજે, ને ટીચર ભેગો આવતો રેજે.
નહીં, હું એકલો આવ્યો.
એકલો આવ્યો?
મને ગુંડા ન ઉપાડી ગયા.
એકલું નહીં આવવાનું, આજ ભલે આવ્યો. ઓકે.
એકલો જ આવ્યો.
એકલું નહીં આવવાનું. તો દક્ષુભાઈ માટે જો આપણે સોડા લીધી હતી, દક્ષુભાઈ સોડા પીવે છે. આ લોલીપોપ લઈ આવ્યા હતા અને જો આ ભાગ પડ્યો છે, બે ગાય મૂકી દીધી. હા દક્ષુભાઈ, દક્ષુભાઈને બહુ ભાવે સોડા. તો કોઈ કોમેન્ટમાં કહેજો આ કોણ છે, ઢીંગલી બેન છે કે ઢીંગલાભાઈ છે? દક્ષુભાઈ જો અમારે હાડી પહેરી લીધી. દક્ષુ, લાજ તો ઉઘાડો. હા, તો દક્ષુભાઈ કેવી હાડી પહેરી, ઘૂમવું છે એને હાડી પહેરીને. કેમ ઘૂમતો ઘૂમતો? અરે વાહ, હજી ઘૂમતો, હજી ઘૂમતો નહીં, થાકી જાય ઘૂમી ઘૂમી.
થાકી જાય,
તો દક્ષુભાઈ જો મારે હાડી પહેરી લીધી. દક્ષુભાઈ ડાયા ડાયા છે.
આગળ.
દક્ષુ, હું ભાગ લઈ આવ્યો હે?
મેગી.
લાગુલ કોને ખાવાની?
માને.
દક્ષુભાઈ જો અમારે દુકાને ગયા હતા ને એક મેગી લાવ્યા ને ગુલ્ફી લાવ્યા. તો મેગી બનાવવી પડશે ને? હે, હાલો બનાવી નાખી.
આ
તો દક્ષુભાઈ જો અમારા બેઠા બેઠા ગુલ્ફી ખાય છે. કાં દક્ષુભાઈ, જો કેવી મસ્ત ગુલ્ફી ખાય છે ચોકોબાર. જો દક્ષુભાઈ અમારે હમ.
કેવી નીકળી.
દક્ષુભાઈ જો અમારે ગુલ્ફી ખાય છે ને આપણે વાસણ ચડાવવાના પડ્યા. જો દક્ષુ ગુલ્ફીને કાગળિયું અહીં નાખી દીધું. હાલો આપણે ફટાફટ પહેલાં વાસણ ચડાવી દઈ. અને આ બાજુ જો દક્ષુભાઈ મેગી મૂકી દીધી બનાવવા. દક્ષુભાઈ દડો જો ક્યાં નાખ્યો. આ બાજુ દક્ષુભાઈ મેગી મૂકી દીધી બનાવવા. અને કપડાં બધા અહીંયા નાખ્યા હતા. વરસાદ આવે એમ હતો ને, વરસાદ તો કાંઈ આવ્યો નહીં. જો આકાશ સફેદ થઈ ગયું. ઘડીક વરસાદ આવે એવું થયું તું કા દક્ષુ? આવે એવું થયું તું ને? તો રૂમમાં આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, તો હાલો બધી સાફ સફાઈ કરી નાખી પહેલાં. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે અને જમવામાં જો દક્ષુભાઈને આપણે ભાત ખાવા તો જો આપણે વઘારેલ ભાત બનાવીને ખાસ મસ્તીના ખાવા તા ને
મોડા કરી દે.
દક્ષુભાઈ હાટું મોળા, એ કે મોળા ભાત કરી દે, એટલે મોળા ભાત બનાવી નાખ્યા છે જો દક્ષુભાઈ હાટું. હાલો પેલા આપણે દક્ષુભાઈને જમાડ લઈ.
આવા મોડા.
મોળા જ બનાવ્યા છે ભાઈ, એમાં ચટણી નથી નાખી. મસ્તીના મોળા મોળા બનાવ્યા. તો દક્ષુભાઈ હાટું ડીશમાં ઠારી લઈ પેલા, પછી દક્ષુભાઈને ખવડાવી લઈ. તો તમે બધા પણ હાલો જમવા. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.